બોલીએ મેલડી માતની જય. તમે વેલા વેલા આવો મારી માવડી, તમે વેલા
વેલા આવો મારી માવડી.
તમે જરૂર જમવા આવો મેલડી માત જો, જરૂર જમવા
આવો મેલડી માત જો.
ગામના પસવાડે મારી ઝૂંપડી,
ગામના પસવાડે મારી ઝૂંપડી.
આંગણિયામાં છે તુલસીનો છોડ જો,
આંગણિયામાં છે તુલસીનો છોડ જો.
આપેલા એ ધાણે માર ઘેરે આવજો,
આપેલા એ જાણે માર ઘેરે આવજો.
માં ભૂલે સુકે નો જાશો બીજા ઘેર જો,
ભૂલે સુકે ન જાશો બીજા ઘેર જો.
ભાવથી તાવા મેં બનાવ્યા,
ભાવથી તાવા મેં બનાવ્યા.
આમાં મીઠેરો લાગે પ્રસાદ પરી માગજો,
મીઠેરો લાગે પ્રસાદ માગજો.
જો શરમાવતો તમને મારા સમજો,
જો શરમાતો તમને મારા સમજો.
એટલું માગું છું મારી માવડી,
એટલું માગું છું મારી માવડી.
કાલા વાલા કરું મારી માવડી,
કાલા વાલા કરું મારી માવડી.
ભૂલ ચૂક હોય તો કરજો માતા માફ જો,
ભૂલ ચૂક હોય તો કરજો માતા માફ જો.
જળ રે જમનાની જારી ભરી લાવું,
જળ રે જમનાની જારી ભરી લાવો.
તમે અસમાન કરો બ્રહ્માણી માત જો,
અસમાન કરો બ્રહ્માણી માત જો.
તમે અસમાન કરો મેલડી માત જો,
અસમાન કરો મેલડી માત જો.
લવિંગ સોપારી પાનના બીડલા,
લવિંગ સોપારી પાનના બીડલા.
તમે મુખ વાસિયા રોગો મારી માત જો,
મુખવાસિયા રોગો મારી માત જો.
ખમ્મા ખમ્મા કેજો મારી માવડી,
ખમ્મા ખમ્મા કેજો મારી માવડી.
માં એટલું માગું છું મારી માવડી,
એટલું માગું છું મારી માવડી.
દેજો દેજો સદા શરણમાં વાસજો,
દેજો દેજો સદા શરણમાં વાસજો.
કાલા વાલા કરું મારી માવડી,
કાલા વાલા કરું મારી માવડી.
અમાર ઘનશ્યામભાઈ શ્રી ફળવજેરી આવ્યા,
ઘનશ્યામભાઈ શ્રી ફળવદેરી આવ્યા.
આમાં ભૂલ ચૂક હોય તો કરજો માતા માફ જો,
ભૂલ ચૂક હોય તો કરજો માતા આપજો.
બોલીએ મેલડી માં.
માતની જય.
માં, આજે તારા આવવાના 25 25 વર્ષ પૂરા થયા માં. અને માડી ઉગતા પરોઢીએ માં જગદંબા તને ફક્ત તાવો બનાવ્યો છે માં. અમારી ભૂલ ચૂક હોય તો માફ કરજે માં. અને આજે તારી વાલી પુત્ર વધુ તારા વારસદારના ઘરના તારી લક્ષ્મી માં, આજે એને માડી દવાખાને દાખલ કરવા જાઉં છું માં. તું ભેળી રહેજે ને માડી રૂમઝૂમ કરતી ઝાંઝરના ઝણકારે આવજે હો માં. આજે તારા આવવાના એંધાણમાં આજે ઉત્તરાયણનો દાડો હોય, 14 તારીખ હોય મારી ભગવતી. આજથી 25 25 વર્ષ પહેલાં મારી ઉત્તરાયણના દાડે રાતના 12ના ટકોરે મારી ભગવતી તમે વારે આવ્યા છો માં. અનેક જીવાત્માનું તમે કલ્યાણ કર્યું છે માં. તો આજે તન મન ધનથી માડી તારી પારોડીએ વહેલા જાગી તારી પૂંજાયું કરી હોય, માડી તારું ભજન કર્યું હોય, તારા નામની રંગોળીઓ કરી હોય માં. તો આજ માડી મારી લક્ષ્મીના મનના મનોરથ પરિપૂર્ણ કરજે મારી માં. અને આજે ઉગતા પરોઢીએ માડી તને ખાલી ફક્ત તાવો જ ધરાવ્યો છે માડી. આમાં 32 જાતના ભોજન અને 33 જાતના શાક માની લેજે માં. ખમા ખમાને ખમા કરજે માં. માતા એટલું આપજો કુટુંબ પોષણ થાય, ભૂખ્યા કોઈ રહે નહીં સાધુ સંત સમાન. અતિથિ બોઠા ના પડે આશ્રિત નવદુ ભાઈ. જે આવે મા તારા શરણે આશીષ લેતા જાય. સ્વભાવ એવો આપજે પરિવાર ઈચ્છે સૌનું હિત, શત્રુ ઈચ્છે મિત્રતા, મારા પાડોશી ઈચ્છે પ્રીત. એ કહે છે કે હું જ્યારે કહું ને તે મારા મન ભરીને અણકોટ શાળીંગપુરની ઝૂંપડીમાં પૂરજે.
જય હો માં, જય હો.
એમ મન ભરી શાળીંગપુરની ઝૂંપડીમાં મારા અણકોટ પૂરજે બટા. અને આમાં મેં 32 જાતના ભોજન ને 33 જાતના શાક માની લીધા છે માં. બોલીએ મેલડી
માત.